અરે ભાઈ,
ફૂમતા કાકા,
ખરેખર તમે તમારી જિંદગીમાં કોઈ ના કર્યું હો.
ચમ
આખી જિંદગી આ જેન તે ઉપાડી ઉપાડી મરી જાઓ હો.
અમે આ બધી વેટ કર્યા મરી જા એમ?
હોય
હા, એટલે ભૂમતા કાકા તમે તો અમર પાટો લઈને આયા છો, તમે તો જીવતા રહો.
હવે ભાઈ એમ નહીં.
ઓભળો મારી વાત, અમારી પેલા તમે મરી જાઓ લ્યા.
કેમ
તમાર વરસ કેટલા છે?
હાય
સાઠ વર્ષ છે. તમે તમારા સાઠ વર્ષની અંદર શું કર્યું?
કેમ શું કરીએ?
આખી જિંદગી વાયરો જ કર્યો છે, બીજું કશું નહીં કર્યું. અને તમે વાયરો કરી ભલે કરી, ચેડા તમારા છોકરાને તમે યારું શીખવાડ્યું છે વહેલા ઉઠવાનું અને ગભે વાસી કરી અને હેડી નીકળવાનું.
હવે તો ત્યાં કોમ નહીં કરતા લ્યા.
કોમ નહીં કરતા, વાયરો કરો છો.
અચ્છા, પણ એમ નહીં, કોટા તો નાખવા કે નહીં?
કોટા નહીં, આ જેની તેની બળતરા. આ મારો ઓળશો મારા માયદા હે, આર્યો મારા માયદા હે, એટલે પેલ પેલથી તમે વાયરો કરો છો, બીજું કોઈ કરતા નહીં લ્યા.
બસ બસ, હવે હેડો હેડો, હવે સોના મને તકા.
કોક હાસુ કે એટલે ખમાતું નહીં તમારાથી, બીજું કોઈ નહીં.
હાડો હાડો, હવે તું હેડ હવે સોના મને મગજ કાઢો ગઈ લ્યા.
એ ફૂમતા કાકા, મોન આલીને વાત કરો, મેં તમને સાચું કીધું છે, કોઈ ખોટું નહીં કીધું.
અલ્યા જોવાનું નથી સોના મને વાત કરો છો હેડ ઉપર નથી હવે.
હા એમ તું તારીથી વાત નહીં કરવાની, તમને કહી દીધું.
એ ઉપર ઉપર રસ્તા માપ, રસ્તા માપ.
શું છે?
ને કમને વાસીથી ખાય કોઈ
શું શું શું? હા, શું શું વાસીથી?
ચડે એટલે નહીં વાત,
અલા જયડા કાપો તમારાથી, બીજું કોઈ નહીં થાય.
ચડે એટલે નહીં વાત તો હરી કશું નહીં.
એટલે શું વાટો બીજું? હા હા એમ તાકાત શું કા બોલે છે?
લેબડો હવે જાન યાર.
ભાઈ ભાઈ
ઉપરવું નહીં, ઉપરવું નહીં, ઉપરથી તું છે ને ચોરી કરીને આવ્યો છે અને મારા હોમાં પાવર કરીશ લે. શાંતિ રહેશે. હાલો, હા હા, આ તો કીધું તમને ખાલી હો. હા, હવે તો જાય કાળિયા.
ભૂપતજી, એ ભૂપતજી, શું કરો છો અહીંયા?
ઓ
સુલા આગળ રોટલા કરવા બેઠા છો ક્યું
ના ના, પાણી મેલું છે ને આવા.
અત્યારે ખરા તડકે?
ઓવે
અને હું શું કહેતો હતો કે તમે હુચેલ કેટલું ભેલા ખેતરમાંથી?
બે બોરા, બે બોરા.
હા, એટલે બીજા કોઈને તમે કીધું તું?
ના, મેં કોઈને કીધું નહીં.
હા, એટલે આપણે ખેતરમાં હુચેલ રાખવાનું છે કે નહીં રાખવાનું?
ના, અરે રાખવાનું છે મફુજી.
તો પછી તાણ અત્યારે ચિયોક બોરો ભરીને હેડ્યો છે ખેતરમાંથી.
અત્યારે કને કીધું તમને?
ઓવે, અરે ભૂમતા આકે ફોન કર્યો.
અરે મફુજી, નોમ છે ભાઈનું, કોણ ભરી ગયું?
ફૂમતા આકાર મુખ કઈક મથ્યો પણ એને નોમ નહીં લીધું. તમે હાલ નાલ ફૂમતા આકાર જોડે જો કદાચ કે નોમ લીધો,
ના મફુજી, હું પૂછતા આવું ફૂમતા કાકાને.
નકે અત્યારે હુચેલ ચોય મળતું નહીં
વાત સાચી તો હું તો કેટલું મૂકું છે પાછું.
અને તારા બધી વસ્તી ઉપાડી જાય.
મફુજી ના હું હાલ જ જાઉં. ફૂમતા કાકાને ભેગો થઉં ને એના નોમ ના લી તો પછી એને છોકરા ના લીધે નોમ લેવરાયું.
આ નોમ લેવરાવો અને આવી રીતના તમે ઘેર ને ઘેર ના બેહી રહો, નકે આખું ખાડું સાફ કરી નાખજી.
ના ના, વાત સાચી છે. અને મફુજી, એ દખે તો મેં આખું ઉચેલ ઢોચીને આવ્યો છું પાછું.
પણ આ ચિયો હશે હવે, આ માથા ભારે આ મોણા ચિયો હશે એ પકડો પેલા તમે, હેડો.
હવે એ તો રોમ જોડો મફુજી, પણ
નોમ લેવરાવો, નોમ લેવરાવો તમે ફટોફટ હેડો.
હાલત હું ફૂમતા કાકાને જોડે જાઉં. મારા ઓળશા તો ક્યાં પડ્યું ઉચેલે મેલે એમ નહીં.
એટલે સારે ચોય નહીં તેમો અને ચાર દાડા વર ના રાખે તો બધું ખડું સાફ કરી નાખે.
વાત સાચી છે.
પેટ્રોલ નહીં થયું.
ના ના બાપુજી, પેટ્રોલ છે પણ અમુક સમય આવું થાય છે.
અને અભળો મારી વાત, ગમે તે ઉચેલ લઈ જવો હોય અને માથે બોરો ઉપડાઈને તમે ઠીક ઘેર લાવો એને,
હા, અરે બાપુજી, તમે ચિંતા કરશો ને, હું હાલ જ જાઉં છું.
એટલે ફેર વારકો હુના ક્ષેત્રમાં અડે નહીં રે.
વાત સાચી છે.
કોકો હેડો જલ્દી.
એ ફૂમતા કાકા, એ હમણાં એટલા ફૂમતા કાકા, કોણ ભરી ગયું હુચલનો બોરો મારા ક્ષેત્રમાંથી?
હા, હોટલનો બોર્ડો તો કને કીધું છે મને?
મને મફુજી આવીને કીધું.
પણ એ ભૂપતજી, હું નામ નહીં લઉં.
હા, મારા ફૂમતા કાકા, આ વાતમાં હલવાણો છું હું.
એ
હવે મફુજીએ મને આવીને શું કીધું કે ગમે તે કરો તમે હુચેલનો બોરો આજ હોત પડતા પડતા ઘેર લાવી દેજો, પણ મને મોણાની ખબર ના હોત હું ચોથી લાવીને આલું કો.
ભૂપતજી, તમારી વાત લાખ રૂપિયાની છે, પણ એ નામ નહીં લઉં ભાઈ,
ફૂમતા કાકા, મારી વાત સાંભળો, હું મફુજીની જમીન પાકે વાવું છું, એટલે આ હુચેલની જવાબદારી મારામાં આવે છે હાલ.
એ તો ખબર છે મને.
તો પછી તાણી એટલે તમે ખાલી નોમ લઈ રહો, હું એ ધણી જોડેથી જઈને હુચેલનો બોરો લાવી દઉં એટલે વાર્તા પૂરી.
ભૂપતજી, વાત સાચી છે, પણ આમાં કેવું છે ખબર છે, તમે નિશવા ના આવતો હોય ને તો પેલી કન તમે છે ને પગરખા જોઈ લો.
હા ફૂમતા કાકા, હું શું કહું છું, વિશ્વાની વાત નહીં.
હે
હું કહું ગમે એ ભરી ગયો તો હું હજી ઢગલો જોવા જાઉં છું, પણ તમે નોમ તો લ્યો.
હવે ભૂપતજી, વાત સાચી છે, પણ નામ નહીં લેવડાય મારાથી. ના,
અરે ફૂમતા કાકા, નોમ નતું લેવું, તમારે કેવું જ નતું કોઈને. આ તો મને હળીએ સડાવો ને તમે.
વાત સાચી છે, પણ હવે આમાં કેવું છે કે મારાથી નામ નહીં લેવડાય એમ.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો, હું છે ને હોમેલા ધણી એક શબ્દ બોલ્યો નહીં ભાઈ, પણ તમે ખાલી નોમ લઈ રહો કે આ ધણી ભરી ગયો છે ને મેં ઓને જોયો હતો.
હે ઓય, ના ના ના, નામ નહીં લેવું.
ફૂમતા કાકા, મારી વાત સાંભળો, મને મજબૂર ના કરો હો, પછી મજા નહીં આવે.
હે, કેમ કેમ શું થાય?
તો તમારે નોમ તો લેવું પડે કે યાર.
વાત સાચી છે, પણ ભૂપતજી નામ નહીં લેવું
સાંભળો, તમે નોમ ના લો ને તો તમારા લાલની સોગન.
યાર. ચોઈ શોખીન હાલવાનું છે તમારે.
બોલો.
એ જો મારે તો પેલો હોટેલ કોણ લઈ ગયું તમને ખબર છે?
હા, કોણ?
હરીભાઈ લઈ ગયા છે, પણ મારું નામ તમે ના લેતા.
હરી ફૂમતા કાકા ના, તમારું નામ નહીં લ્યું.
હા, Final final.
હરીભાઈ ફાઇનલ લઈ ગયા છે ને? તમે નિશાન સાથે ભાડ્યા છે ને?
અરે નિશાન સાથે પેલ કણ પગ પડી રહ્યા છે, જો તમે.
ફૂમતા કાકા, એ તો હું ઢગલો જોવા જાઉં છું, પણ આમ ફાઇનલ જ છે ને તો તો અરે તારી પથારી ફરી.
હા, ફાઇનલ ફાઇનલ. હા, પણ મારી ના ફરવી જોવે.
ફૂમતા કાકા, તમારી પથારી નહીં ફરે, તમે ચિંતા કરશો નહીં.
આ તો મારે કેવું છે ખબર છે?
હા
હા, શું બોલવા જોવે ભાઈ
હા ફૂમતા કાકા, સત્ય હોય કહી દેવું, હંમેશા સત્ય લઈને ના ફરવું. અને જે માણસો એ લઈને ફરે છે ને એના શરીર આજે બનતા નહીં, તાણે એ શરીર ડૂબેલો જ હોય.
નથી.
હું ઢગલો જોતા આવું.
હા, સારું સારું.
મારા ઓળશાન શરમ જ નહીં આવતી. શું હોય ચિકન આવડી આવડી પાકડીઓ બધીને ફરે છે, થોડી ઘણી તો આબરૂ હોવી જોઈએ કે આ કોકનો ઢગલો હુનો પડ્યો ભરી લેવાનો. ચી મકાથી શિખરવાને ભર્યું છે? હા, આટલાથી ભરી ગયો છે એમ ને? અરે અરે, તે તો ગજબ કરી છે હો કે. તું તો જો બેટા, હવે તને ચિયો સોળાવે છે આજ. માતાને છોકન જો આજ ગોમ વચ્ચે બોરો ના ઉપડાવું તો મારું નામ ખૂબ જ નહીં. ફૂમતા કહું,
હા,
તમે સાચું બોલ્યા હો, હરિયો બોરો ભરી ગયો છે.
નીકળી ના શું?
ઓય, અને ફૂમતા કાકા એક બીજું કહી દઈશું, કીધું હોદે વરઘોડામાં આવી જાજો.
હા હા હા, કના
હરીનો વરઘોડો નીકળશે ગોમ વચ્ચે, માથે બોરો ઉપાડીને.
બરાબર. મારે તો ભણો વરઘોડો તો તમે કાઢજો બરાબર છે, પણ બેન્ડ વાજે મારા નામને ના લાવતા, ને કે વાગતે વાગતે મારા ઘેર આવશે.
હા, ચમ ફૂમતા કાકા તમે ચિંતા કરશો નહીં, હવે હું બેઠો છું અને આખું ગોમ હોદે ભેગું કરું અને આ સોર સાવો કરું.
બસ બસ. હા, સાવ કરો સાવ કરો, લે વરઘોડો કરવાનો.
ફૂમતા કાકા ભાખડી બોધા છે માથે સોગલું મેલે, એટલે શરમ આપી દો તને.
એટલે આમાં કેવું છે ખબર છે ભૂપતજી, તમે મારું નામ લઈ લો ને તો પછી મારે છે ને ભમાવો પડે ખાલી ખોટે એમ, બીજું કઈ.
હા ના ફૂમતા કાકા, ભમાવા માટે તો હું કાફી છું, તમે ચિંતા કરશો નહીં.
એટલે પછી એમ નહીં મગજ મારું કામ નહીં હાલતું પછી એમ.
ફૂમતા કાકા ભમશે તો આર્યો આખા ગોમમાં, ગોમની ગલીએ ગલીએ ભમશે આર્યો.
બાય બાય, જઈ કરો તમે તારે.
અને ઓના વરઘોડામાં ગોળી નહીં આવે, કજાળું આવશે, કજાળું.
હે ચાલુ.
આ ગધાડા ઉપર બેહારીને ફેવરું ઓને.
બરાબર છે બરાબર છે પપ્પાજી.
તમે ચિંતા કરશો, તમે તાર નવા લુગડો પહેરીને હોદે આવી જો.
હારું હારું.
ના ના લે, હું સમજુ છે યાર. એટલે ફૂમતા કાકા મારા ક્ષેત્રમાં હાથ માર્યો છે ઓને, ઓને હું મેલતો છું?
હા શું હવે હવે હા શું
હું કોણ છું? ભૂપત છું. તાણે હા ફૂમતા કાકા, તમે આવી જાજો ને.
હે
અલ્યા ચાવી પડતી થાય છે, કાળ સળી ગયો છે ફૂમતા કાકા.
તમારું મગજ કાબુ નહીં રહેતું લાગતું.
શું કીધું?
હારું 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 હારું, Final final.
તમે ભૂલતા નહીં, આજ હોદે વરઘોડો. હા, આ તમારે બેહવા માટે હું બગ્ગી લાવ્યો, બગ્ગી.
મારે બગી લાવશો?
હા, ચમ કે આમાં મેન પાત્ર તમારું છે.
મારી વાત સાંભળો, મારા માટે બગી લાવજો, પણ પેલા છે ને બગી જેવું શું શું કરાવજો.
હા, અરે આનું સુનસુતા જોવા લાયક થાય, આખું ગોમ જોવા સળ છે.
બસ બરાબર છે, બરાબર.
આવજો ભાઈ.
હા ભૂપતજી,
ઓય, કીધું આવડી મોટી ભાગડી બધો છો તમે, શરમ નહીં આવતી?
ચમ
તાણે ભલા આદમી કોકના ક્ષેત્રમાં ચોરીઓ કરો છો.
એટલે તમારા ખેતરમાંથી મેં શું વસ્તુની ચોરી કરી કહેજો મન?
મારા ક્ષેત્રમાંથી તમે ઉચેલનો બોરો ભરી ગયા છો. અને બીજું કહું કે તમારા પોત ના હોય તો આ બધા ડોબો વેચી મારો, ડોબો ના રાખો હોય, કોકના ક્ષેત્રમાંથી ચોરી કરી લાઈન ના ખવારાય.
ભૂપતજી, પહેલી વાત તો મારામાં પોત છે, આ ડોબાનું પૂરું કરવાની મારામાં પોત છે. આમ તમારા ખેતરમાંથી મેં હુચેલની ચોરી નહીં કરી,
અરે તમે જ કરી છે એવા મને પાક્કા સમાચાર મળ્યા છે. ચમ?
મેં કરી છે.
હા,
આ મારો વાળો રહ્યો, ઓયકન ચોય હુચેલ પડ્યું છે, તમને દેખાય છે?
અરે ચોક હંતાડી દીધું છે.
લે ઓય આવો, ઓય આવો. આ ખાય છે નાખ્યું છે, આ હુચેલ છે.
ના, આ તો રાયડાનું છે.
બસ તો મેં ચોરી નહીં કરી તાર.
અરે મારી વાત સાંભળ, ચોરી તો તે જ કરી છે અને હોત પડતા પડતા તારો વરઘોડો કાઢવાનો છે અને આટલા લખાયો હરી ચોર.
ભૂપતજી માપે બોલો લ્યા,
શેનો માપે બોલું લે?
અલ્યા મેં ચોરી નથી કરી.
અરે તે જ ચોરી કરી છે એવા મને પાક્કા સમાચાર છે લ્યા.
અલ્યા ભાઈ વાપરો મારી વાત, જો આ એક બોરો હું લાવ્યો છું અને એમાં હુજલ નહીં, રાયડાનું દૂર છે. અને તમે ના મનાતું હોય તો ખોલીને બતાવ, ઉભા રહો. લ્યો આ જો, આ શું છે? હા શું છે?
અરે એ તો ચોક હંતાડી દીધું હોય કે.
અરે ભૂપતજી, મારું ઘર પડ્યું અને આ મારો વાળો, તમે તાર ફેંદી લ્યો, પણ તમારું હુજલ ચોય નહીં નીકળે, કેમ કે મેં ચોરી જ નહીં કરી.
આ ચાલ લાયા તમે?
અલ્યા હવા લાવ્યો છું.
હવા લાયા ચોથી લાયા?
અલ્યા ખેગાજીના ખેતરમાંથી તમને મનાઈ, ઉભા રહો. ખેગાજી, એ ખેગાજી, એ હોય આવજો.
હા, શું હતું હરીભાઈ?
ખેગાજી, આ બોરો હું ચોકથી ભરલાયો છું.
હા, આ તો મારા ખેતરમાંથી.
હવે વિશ્વાસ થયો?
ચમ હું હતું હરીભાઈ?
એટલે કાકાજી, આ ભૂપતજીને એવું લાગતું હતું કે હું એના ખેતરમાંથી હુચેલનો બોરો હું ભરી લાવ્યો છું.
હા, ના ના ભૂપતજી, આ તો હરીભાઈ મારા ક્ષેત્રમાંથી ભરી લાયા હે.
એટલે હરીભાઈ મારા વાભળા ફેરતી હોય છે અને હોમેલા ધણીને જોયા ફેરતી હોય છે.
એટલે ભૂપતજી, આ તમને કીધું કઈ નહીં?
હા હવે હરીભાઈ ગમે એને કીધું કોઈ મારું નામ લેવું નહીં.
અરે ભૂપતજી, નોમ તો લેવું પડે ભાઈ.
ના ના હવે હું જાઉં છું અને ભૂલ થઈ ગઈ મારી, માફ કરજો.
તમારે જવું હોય તો જો, પણ અહીંથી નોમ લઈને જો કે તમને આવું કીધું કઈ નહીં. તમે હાલ નોમ ના લ્યો તો કાલ ઉઠીને ગોમમાં કોક ચોરી થાય, કો તો ખેતરમાં ચોરી થાય, તો નોમ કનું આવે કે હરીભાઈ ચોરી ગયા છે.
વાત સાચી હે.
અરે
અરે મારા છોકરાનું જો હગું ના થાય કે સોના ઘેર હગું ના કરું હું.
અરે હરીભાઈ વાત સાચી છે, પણ એ ધણીએ કીધું ને એટલે હું મારા ક્ષેત્રમાં જોવા જો અને એ મારો બેટો હાદડાનો શેડો ઊંચો હતો એટલે મને લાગ્યું ગારા ભરી જાય છે.
હવે તમને વિશ્વાસ થઈ ગયો છે કે હું નહીં લાયો? અને હજી કે તમને ના મનાતું હોય તો મારા એક ને એક છોકરાની સોગંદ કે તમારા ખેતરમાંથી હું હુચેલ નહીં લાયો.
હરીભાઈ એ તો તમે કીધું ને મને વિશ્વાસ થઈ ગયો, કોઈ શોખન ખાવાની જરૂર નહીં.
હા તો હવે નોમ લ્યો, તમને કીધું કે નહીં?
હા, આવું ખોટું કોને ભણાવ્યું તમને?
હા
અરે ખેગાજી તમે સમજો, નોમ ના લેવા ભલા આદમી.
અરે ભૂપતજી, વાપરો મારી વાત. મારે એને કશું મારવો નહીં, કશું નહીં. ખાલી હું વાત કર્યો કે ભાઈ તમે નોમ લેતા વિચારો, સતત કોઈનું નોમ ના લઈ રહો,
ના હરીભાઈ, ઠપકો તો આલવો પડે. ચમ
પ્રેમથી સમજાઈ દેવાનો.
એટલે જુઠ્ઠું નામ ચમ લે આપણું?
ના ના, એવી દાદાગીરી ના કરાય.
અરે હરીભાઈ જવા દો ને લે ભાઈ.
નોમ લ્યો ને તમે તાર.
અરે જવા દો કે નહીં મજા આવે.
અરે હું કોઈ નહીં કરું, ખાલી પ્રેમથી વાત કર્યો.
હા ભૂપતજી.
હા અરે ના બગાડું.
ઓપડો કઈ બગાડતા નહીં હો લગીરે. હું નોમ તો લ્યું છું હે ખેગારજી, ફૂમતા કે કીધું તું.
ઓ તારી ડાબડી મુઢા, તું મને હવાર ભેગો થયો અને મારા માથે બોરો જોયો એટલે તે ભૂપતજીના હુતેલનો બોરો સમજ્યો એમ ને? હે ભૂપતજી, આ હું હવાર બોરો ઉપાડીને આવતો હતો ને તારી જ મને ભૂમતા આગો ધચેતા, પણ તાર તો એને કોઈ વાત ના કરી મન.
હા એવું?
ઓવે
પણ આ તો એને બારે બાર કીધું ને અહીંયાથી મારા જોડે સમાચાર આયા હતા.
બરાબર, એને કને કીધું તું?
મફુજી, હું મફુજીનું ખેતરમાં આવું છું તમને ખબર છે ને, એટલે મારે તો જવાબદારી હોય કે ભાઈ વસ્તુ તો હાથવી પડે કે.
ઓવે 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 ઓવે, જવાબદારી હોય, સાચવવી પડે.
એટલે મફુજીને એને નોમ નતું લીધું, પણ મારા જોડે એને નોમ લીધું કે હરીભાઈ હતા.
બરાબર.
હું કીધું હું ડાયરેક્ટ ચો મોણો ગોતવા જાઉં, એટલે મને કે હરીભાઈ હતા, તમે મારું નામ ના લેતા, પણ તોય મેં નોમ લીધું છે.
ના ના કશો વાત ના ના કશો વાંધો નહીં, હું એને એ તો ભેગા થાય એટલે પ્રેમથી સમજી જાય.
હા સમજાવજો ખાલી હો.
હો હા
લે હું નીકળું હો. અને હરીભાઈ ભૂલ થઈ ગઈ હો મારી.
હા, અરે હા કશો વાંધો નહીં.
હા હરીભાઈ, ફૂમતે કાકા ચમ આવું ખોટું ભણાયું?
હા શી ઘેર ખેગારજી,
પણ ના હરીભાઈ, તમારે ઠપકો તો આલવો પડશે ઈવન.
એ તો હું મારી રીતે હવે એને સમજી ગયો.
હા, જતા ના કરતા. હું કીધું?
હો ડાબડી મુઢા, આ તારે જો હંતા હોય એ હંતા છે, કારણ કે આ તન મારાથી કોઈ નહીં બચાઈ કે. અને તે મારું ખોટું નામ લીધું છે અને મારા ઉપર સોરી ઉઠાડી છે.
બાપુજી, એ બાપુજી, એ હમણાં
હા, શું કર્યું? કો બોરો પડાયો?
એટલે બાપુજી તમે કીધું ને એ ચેડ હું ફૂમતા આકા જોડે જઈને આવ્યો.
એટલે શું કીધું?
ફૂમતો આકો કે હરીભાઈ હતા.
આ હરિયો હતો, આ મારો વળશો આખા વાટામાં ખરાબ બપોરે હરિયો જ રખડતો હોય છે ને ઓના સિવાય બીજો હોય જ નહીં.
ઓય
ઓના ઉપર જ મને વેમ હતી.
અરે બાપુજી, પણ બાપડા હરીભાઈએ ચોરી કરી નહીં.
હે, તો પછી નોમ ચી રીતના લીધું?
ઓય અરે હરીભાઈ આપણા ક્ષેત્રમાં રહી અને રાયડાનું ડૂર આવે ને એનો બોરો ભરીને હેડે જતા હતા.
ઓય
આના ફૂમતા એક ચોક ભાઈ આવી વાયને લાજુ વાયન મોંથી ઉચેલ ભર્યું હોય ને.
હા હા, શેડે આયા સુર.
હા
હા, એ તો બરોબર છે, પણ ક્ષેત્રમાં તમે ચેક કર્યું કોઈ બીજું તો નહીં ભરી ગયું કે?
બાપુજી, હું ક્ષેત્રમાં જઈને આવ્યો, ઢગોય કમ્પ્લીટ છે અને એક છેડો હાદરાનો ઊંચો થયો તો વાયરાનો એ મેં હરખો કરી દીધો.
એવું છે?
તાણે
આ તો અભળો મારી વાત. હવે એવું છે આપણે કે ચેતન નર સદાય સુખી. આપણા હોદના તાત્કાલિક ટ્રેક્ટર કરો ને હોજન હોજે આપણે ભરી લાવો.
બરોબર છે, ભલે લાવ.
હવે એક મિનિટ હુનું મેલવું નહીં.
અને હરીભાઈ ફૂમતા કાકા ઠપકો હાલવાનું કહેતા હતા, મેં કીધું શું ઠપકો હાલતા
હા, એ તો બરોબર છે, નોમ ના લીકો દાડો ખોટો.
તાણે. લે હું જવું હો.
સારું સારું, ચા પાણી નહીં કરવા?
ના ના.
સારું.
ફૂમતાઈ. હા વાઘુજી, ખરેખર એટલે તમે આખે આખા તીખા મરચા જેવા છો અને હજુ જે મરચાથી ધરાણા નહીં. હા, હવે ઉખાડી નાખો કે ઉલવા આયા છો હવે તો.
એ તો શું જ કે. ના ના, હજુ આયા છે, જુઓ આયા છે.
હા એ ફૂમતાઈ, કોઈ છોકરા આવે છે ખરા બફરના એડા વેણવા હમણાં?
હે ચમણી આવો હમણી છોકરો તો ના રે.
હા, હવે મારે પેલા ભાગમાં વાયર બાંધેલા છે ને, એ કૂદી કૂદી ઉપરલા વાયર હાવ ઢીલા કરી નાખ્યા છે.
ઓવે એવું એમ?
હા હા, આ મન લાગે છોકરાનું આખું ટોળું આવે છે તે કૂદીને એડા વેણવા પડી મોય.
મારે તો પેલો છોકરા કોઈ નહીં આવતો, બરાબર છે, પણ એ એક મને એકન થઈને નીકળે છે.
હા, કોણ?
પણ એ છે ને હું નામ નહીં આલું તમને.
હવે ફૂમતાઈ કહો કે મારે આખા વાયર રમણ ભમણ કર્યા છે.
હવે મારે તો પેલો મારું નામ ના લો ને તો તમને કહું હું, એકન છે ને ખેગારજી રોજ નીકળે છે, તમને કહું હું.
હા ખેગરજી, પણ ખેગરજી ઈકણ શું ખાવા નીકળી?
ઓવે કુદી કુદી નીકન થઈને તો તાણી
અરે પણ એનો રસ્તો તો પેલી બાજુ કમ્પ્લીટ છે, ઓય વાયર કૂદવા શું કરવા એરિયા આવી?
ભંબાનું થાય એને આનું આથી છે ને સીધા એને ખેતરમાં.
લે ડાબડી મોટા, તમારા મગજ શેક નહીં, એને ચોથી ભંબાનું થાય, પેલો રસ્તો એને પોસરું પડાય.
વાત સાચી છે, પણ છે ને મેં ભાડ્યા છે ને એટલે તમને મેં કીધું, મોનું હોય તો મોનો, ના મોનું તો કોઈ નહીં.
પાડ્યા તમે?
હવે આ તો શું છે ખબર છે, મારા ખેતરમાં આવી નીકળે ને તો હું છે ને ભમાયા વગર ના તમને કહું.
હા ના, ભમાય તો મુજે નાખું એમ તો હો.
હે
પછી ખેગરજી હોય કે જાણે ગમે તે હોય, ભમાય તો નાખું.
હા, ભમાવું તો ખરી.
તો હરીભાઈ આવો, કેમ અચાનક મરચા વેણવા આયા છું?
ઓય ના ના, મરચા ખવડાવવા આવ્યો છું, એ શીખા લાય.
વળી કને ખબરવા છે? ફૂમતા કાકાને તો વાયા છે
કઈ ખેતી છે.
તાણી.
એ હરીભાઈ, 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 શું છે પાણી હમણાં કેમ ડોહાન મારો છો તમે?
અલ્યા ડાબડી મુઢા, તને આટલી ઉંમરે શરમ નહીં આવતી લ્યા?
અલ્યા શરમ તો તમને આપી જોવે, આટલી ઉંમરે આ ડોહાન તમે હાથ ઉપાડો છો.
અરે વાઘુજી ઝઘડા કરાવે છે. અરે
શું કર્યું મેં? શું કર્યું?
શું ઝઘડા કરાયા?
આખા ગામમાં મને સોર બહાર પાડવા બેઠો તાર્યો.
એટલે તમે ચોરી કરી હતી કોઈ?
અરે કોઈ ચોરી નહીં કરી તોય જૂઠે જૂઠે નોમ લે છે.
ઉભા રહો, ઉભા રહો. હે ફૂમતા કાકા, શું આરોપ નાખશો તમે ઓયના ઉપર?
હે અમે તો કશું ના કર્યું ભાઈ, કશું નહીં કર્યું.
હા, તો એમણે તો તમને બે ચાર ની પડી હોય તાણી કે મને ના પડી તમને પડી?
અલ્યા સાચું બોલ કે સાચું સાચું બોલ કે વધારા કર્યા છે તે. અલ્યા વધારે.
એ હરીભાઈ, હરીભાઈ તમે કહો, તમે કહો શું કર્યું?
અરે વાઘુજી, આ ડાબડી મુઢાએ પેલા ભૂપતજી શું કીધું ખબર છે?
હા,
કે હરીભાઈએ તમારા ખેતરમાંથી હુચેલનો બોરો ભરી ચોરી કરી છે.
એવું એમ?
ઓવા પૂછો એને.
હે ફૂમતા કાકા,
વાઘોજી ભાડું જ ના કહેવાનું, ભાડું જ ના કહેવાનું.
હા, એ કે ભાડ્યા તા ને હવે
અરે વાઘુજી, મારા છોકરાની સોગંદ, મેં ચોરી નહીં કરી.
ફૂમતાઈ?
તો પતી જાય ને, પત્યું પત્યું.
હા, પટ્યું નહીં.
હું પટ્યું
એક મિનિટ, એક મિનિટ, ઓમ આવો.
હું પટ્યું?
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, હાલે તું ખેગારજી નું જ કહેતો તો મને મને ભણાય તું આવું. હા,
એ તો એ તો એ તો અહીંયા મેં ભાડ્યા હતા.
અલ્યા ભાડે શું એને પેલો રસ્તો એનો પોછરો પડે છે અને મારા ખેતરમાં વાયર કૂદવા શું કરવા નીકળી? હરીભાઈ, હાલ મને આવું જ પડાયું તું કે તમારા વાયર કૂદીને ખેગારજી પડે છે ને ખેગારજી આખા વાયર ઢીલા કરી નાખ્યા છે.
હા, અરે વાઘુજી, આ શકુની છે, સો ફેરા ઝઘડા કરાવે છે. અરે
એ ઠાકોરની નહીં.
શું સીતાણ
ફૂમતા કાકા, તમે કળજુગના શકુની છો. ઓય
બસ હવે હરીભાઈ કમાવો પડશે હો અમને.
શું કરી લે લ્યા? લ્યા મને તું ભમાઈ લ્યા, ભમાય તું મને, મને ભમાય.
સુધરી જો કે. એ હરીભાઈ, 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 રવા દો, રવા દો.
હા, આ તો વાઘુજી વચ્ચે આયા, નકે તમ તો વાકન વાકન રમાડી નાખો. થા
એ એ એ રમકડું નહીં આમ.
અલ્યા બંધ રાખો કે તમારી જીભ બંધ રાખો કે બે મિનિટ.
મારો કાર્ડ મને કબૂલ નહીં નતો.
હરીભાઈ, ઓના કાળ કાબુ નહીં રહેતો.
કાર, અરે ગણિતમાં કાર બેહારી નાખું, બેહારી નાખું, બેહારી આબા.
હા હા, હવે કાબુમાં આવ્યો? હા, નહીં આવ્યો હરીભાઈ હજુ.
હા હા, એટલે બોલકે મોટેથી બોલ બોલ, હવે નોમ લે ખોટા.
ના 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 ના, પછી ના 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 ના.
હા, નોમ લે.
શું કીધું તું મેં? કે તમારી જીભ ઘણી વાર બંધ રાખો નતું કીધું? સુધરી દો કે સુધરી દો કે.
અરે ઉંમર તો જો તારી.
હરીભાઈ, અરે ના સુધરી ઓય તમે મહી નાખો ને તો આ જે આઘા પાછી કરે છે ને એ આઘા પાછી કરવાનું ના ભૂલે યાર. લડાવવાનું તો કદી.
અરે વાઘુજી, આ તો મારા જોડે સબૂત હતું. પેલા ખેગારજીને ખબર હતી કે હું એના ખેતરમાંથી પેલા રાયડાનું દૂર લાવું છું, બરાબર ને?
હા,
કે મુન ભૂપતજી બે લડામ તો મરી જાય.
અરે ઝઘડો થઈ જાય તાણી.
તો તાણ
મારા જેવો હોય મારા ઉપર કયો ખોટો આરોપ નાખે તો બે મિલું કોના પટ્ટા નહીં.
તો તાણ
ભૂલ થઈ ગઈ જાહેર.
એ ડાબડી મુઠા, હવે સુધાર સુધાર, તારી આખી જિંદગી કોટા હાવરવામાં અને વાડ્યો કરવાનું જાય છે. અને હવે આ આઘા પાછી કરવાનું છોડી મેલ, નકે વગર મોતે મરી જાય. સુધાર સુધાર હવે. હેડો હરીભાઈ.
હા, મારું પોંથો પાટણ, હા.